Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
કેશોદ જલારામ મંદિર ખાતે આજ રોજ ભગવાન શ્રી રામના જન્મોત્સવ એટલે કે રામનવમીના પાવન પર્વના વધામણા કરવા જલારામ મંદિર ખાતે પણ રામલલાના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવેલ, જેમાં બપોરે બાર વાગે ભક્ત શ્રી જલારામ બાપાની આરતી બાદ ભગવાન બાળ સ્વરૂપ રામના હિંડોળા દર્શન રાખવામાં આવ્યા હતા અને જેમાં કેશોદ ધારાસભ્ય દેવા માલમ, નગરપાલિકા પ્રમુખ સહિતના આગેવાનો, જલારામ ભક્તો અને રામ ભક્તો હાજર રહ્યા હતા. અને આરતી બાદ સૌ લોકો રામનવમી નિમિત્તે ફળાહારની વ્યવસ્થા જલારામ મંદિર ખાતે કરવામાં આવી હતી.
ડૉક્ટર સ્નેહલ તન્ના, જલારામ મંદિર, કેશોદ. આજરોજ ભગવાન વિષ્ણુના સાતમા અવતાર એવા શ્રી રામચંદ્ર ભગવાનના પ્રાગટ્ય દિવસ રામનવમી નિમિત્તે, મર્યાદા પુરુષોત્તમ રામનવમીનો જન્મદિવસ નિમિત્તે જલારામ મંદિર કેશોદ ખાતે પણ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બપોરે બાર વાગે જલારામ મંદિરે શ્રી રામ ભગવાનના બાળ સ્વરૂપના આરતીના દર્શન કરેલા હતા અને ત્યારબાદ ફળાહારની વ્યવસ્થા જલારામ ભક્તો માટે કરવામાં આવેલી હતી, જે દરેક જલારામ ભક્તોએ, શ્રી રામચંદ્ર ભગવાનના ભક્તોએ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની, ભારત વિકાસ પરિષદ અને જલારામ મંદિર સંયુક્ત રીતે અહીં પ્રસાદી ફળાહારને લીધેલી છે. ભગવાન શ્રી રામના લક્ષણો એક આદર્શ પુત્ર, આદર્શ પિતા, આદર્શ ભાઈ, આદર્શ પતિ, આદર્શ શિષ્ય અથવા આદર્શ ગુરુ અને આદર્શ મિત્ર અને આદર્શ શત્રુ પણ, આવા આદર્શવાદ જે રામ ભગવાન કીધેલા છે એવા તમામ ગુણો આપણા સૌમાં શ્રી રામચંદ્ર ભગવાનના ગુણો ઉતરે અને શ્રી રામ રાજ્યની સ્થાપના કેશોદમાં, સમગ્ર સમાજમાં અને સમગ્ર સનાતન ધર્મમાં ભારત ભરમાં થાય તેવી જ શુભેચ્છા સાથે તમામને રામનવમીની ખૂબ ખૂબ શુભેચ્છા. જય શ્રી રામ, જય જલારામ.
Matrubhumi News સાથે મધુર રાવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.